વિદ્યાર્થી મિત્રો, તમારે થોડાક કાવ્ય આસ્વાદો પરીક્ષામાં પૂછાતા હોય છે. વિચાર વિસ્તાર પણ પૂછાય અને કાવ્ય આસ્વાદ પણ પૂછાય. હું હંમેશા એવું માનું છું કે કાવ્ય આસ્વાદ કરતી વખતે ધારો કે આપણને કવિનું નામ નથી ખબર તો એ ખોટું કહેવાય. પચાસ પંચોતેર ગુજરાતી કવિતા આપણને ખબર હોવી જોઈએ જે બહુ જાણીતી હોય. એના કવિનું નામ, એ ગીત છે, સોનેટ છે, એ ખંડકાવ્ય છે, શું છે એ પણ ખબર હોવી જોઈએ. કારણ કે જો તમારે આ સ્વાદની અંદર આ વખતે કાંતનું ખંડકાવ્ય પણ છે, બે કે ત્રણ સોનેટ પણ છે, ગીત પણ છે, એટલે સ્વરૂપ પણ આપણને ખબર હોવી જોઈએ, એ અનિવાર્ય છે. આજે જે કાવ્યનો આપણે આસ્વાદ કરવાના છીએ એ બહુ જ જાણીતા કવિ સુંદરમ, વસુધા, યાત્રા, આ એમના જાણીતા કાવ્ય સંગ્રહો. મેરે પિયા મેં કછું નહીં જાનું, અથવા તો તેર સાતની લોકલ, અથવા તો ઘણ ઉઠાવ મારી ભુજા મારે ઘણુંક ભાંગવું, આ બધી જ કવિતાઓના કવિ. ઈશ્વરને જાકારો આપનાર, તને કોણે અહીંયા બોલાયો, કોયા ભગતની કડવી વાણી, એ કોયો ભગત, એનું બહુ જ જાણીતું એક કાવ્ય ત્રણ પડોશી, સુંદરમના કાવ્યોમાંથી જ હું આ કવિતા તમારી સામે વાંચી રહી છું. ગાંધીયુગનો કવિ છે એટલે સ્વાભાવિક છે ગાંધીયુગીન જે ભાવના હતી, ભાષાની સરળતા, છેવાડાના માણસનો કાવ્યની અંદર કાવ્યના વિષય તરીકે પ્રવેશ અને અમીર ગરીબ વચ્ચેની જે ખાઈ છે એની વાત આ સમયગાળાના લગભગ બધા જ કવિઓએ કરી. એ ઉમાશંકર હોય, રામજી લોહી માંસ આટલા કાં સોંઘા અને રોટલા આટલા કાં મોંઘા, એવો પ્રશ્ન કરી શકે. ભૂખ્યા જનોનો જઠરાગની જાગશે એવી ધમકી પણ આપી શકે. મેઘાણી હોય તો કવિ તને શે ગમે એવો પ્રશ્ન પૂછી શકે.
તો શોષક અને શોષિત, અમીર અને ગરીબ, આ બે વચ્ચેની જે ખાઈ છે એની વાત આ સમયગાળાના સર્જકોએ કરી. આ કમિટેડ પોએટ્રી છે, પ્રતિબદ્ધ કવિતા છે, નિસ્બત છે સમાજના આ શોષિત વર્ગ સાથેની જે નિસ્બત છે એ અહીં બોલે છે. સુંદરમ તો માત્ર અમીર અને ગરીબ વચ્ચે ભેદ નહીં, એ તો ઈશ્વર પણ આવા ભેદ કરે છે. ઈશ્વરને પણ ગરીબોની નથી પડી, ઈશ્વરને પણ માત્ર અમીરોની જ ચિંતા છે. ત્યાં સુધી સુંદરમ આ કવિતામાં કહી જાય છે. પેલા આપણે કવિતા સાંભળીએ. કોઈ પણ કાવ્યનો આસ્વાદ કરતી વખતે બે વાર કવિતા હંમેશા આખી વાંચવાની. ત્રણ પાડોશી. આમ તો પડોશીનો શું ધર્મ હોય? પડોશમાં કોઈને તકલીફ હોય, કોઈ માંદું સાજું હોય, એના ઘરે કશું ખાવાનું ન હોય તો પૂરું પાડે તે પડોશી. પણ અહીં પડોશી શબ્દ માત્ર બાજુ બાજુમાં રહેનારા પૂરતો જ મર્યાદિત રહી ગયો છે. રામને મંદિર ઝાલર બાજે, ઘંટના ઘોર સુણાય, શેઠની મેડીએ થાળી વાજુ નવતમ ગાણા ગાય, મંદિરની આરતી ટાણે રે, વાજાના વાગવા ટાણે રે, લોકોના જૂથ નીત ઉભરાય. એક ફળીના ત્રણ રહેવાસી, શેઠને બીજા રામ. એક શેઠની હવેલી છે, બીજા રામ એનું મંદિર છે, ત્રીજી માકોર બાઈ રાંડેલી કોડી કનેના દામ. અને ત્રીજી જે પડોશી છે એ વિધવા માકોર ડોશી છે, જેની પાસે એક કાણી કોડી પણ ન હોય એટલી ગરીબ છે. એક ફળીના ત્રણ રહેવાસી, શેઠને બીજા રામ, ત્રીજી માકોર બાઈ રાંડેલી કોડી કને ન દામ, લોકોના દળણા દળતી રે, પાણીડા કોકના ભરતી રે, કાઢી ખાઈ રોટલો કરતી કામ. દળણા દળીને, કોઈકના રોટલા ઘડીને, કોકના પાણી ભરીને પોતાનો રોટલો એ કાઢે છે. એનું કોઈ નહીં હોય, વિધવા છે અને બીજું પણ કોઈ નહીં હોય તો જ એને આ ઉંમરે આ બધું કરવું પડતું હશે. શેઠની મોટી દૈત્ય હવેલી ગામનું નાક કહેવાય. દૈત્ય હવેલી.
વિશાળતા બીજી રીતે પણ દર્શાવાય, પણ આ શોષણખોરોની હવેલી છે એટલે દૈત્ય હવેલી કવિ શબ્દ વાપરે છે. શેઠની મોટી દૈત્ય હવેલી ગામનું નાક કહેવાય. રામનું મંદિર આરસ બાંધ્યું નિત જળા જળા થાય. ફળીના એક ખૂણામાં રે ગંધાતા કોક ખૂણામાં રે માકોરના મહેલ ઉભેલા સુણાય. ફળીના એક ખૂણામાં રે ગંધાતા કોક ખૂણામાં રે, પણ કટાક્ષ કરે છે સુંદરમ, માકોરના મહેલ ઊભા સુણાય. ઝૂંપડી છે પણ મહેલ કે છે. એક બાજુ જળાહળા મંદિર, બીજી બાજુ દૈત્ય જેવી હવેલી, તો પછી ત્રીજા પડોશીને ઝૂંપડું કેવી રીતે કેવું? કવિ સારી નાખે એવો કટાક્ષ કરે છે. છત્ર પલંગે શેઠ સૂતા હોય રામ સીતાજીના ઘેર, પાછલા પોરની મીઠી ઊંઘની લોક લેતું લીલા લેર. પહેલા જ્યાં કુકડો બોલે રે, જાગેલો કુકડો બોલે રે, તૂટે માકોરની નીંદર શેર. બધાને સુવાનો અધિકાર છે, પણ માકોરે તો કુકડાના ઉઠવા સાથે ઉઠવું પડે તો જ કોઈકના દળણા દળે, તો જ કોકના પાણી ભરે અને તો જ પેટનો ખાડો પુરાય. આ ઉંમરે એવી ઝડપ પણ ના હોય કામમાં. છત્ર પલંગે શેઠ સૂતા હોય રામ સીતાજીને ઘેર, પાછલા પોરની મીઠી ઊંઘની લોક લેતું હોય લેર. પેલો જ્યાં કુકડો બોલે રે, જાગેલો કુકડો બોલે રે, તૂટે માકોરની નીંદર શેર. માકોર ઉઠી અંગ મરોડે, પેટાવે દીપક જ્યોત, ધાન લઈને દાળવા બેસે રામની માંગે ઓથ. ઘરે રાટ ઘંટી ગાજે રે, ભૂખી ડાન્સ ઘંટી ગાજે રે, ગાજે જેમ દુકાળિયાનું મોત. રામનું નામ લઈને ઉઠે છે, પણ રામ ક્યાં? ઈશ્વર હોય તો એક બાજુ દૈત્ય જેવી હવેલીને બીજી બાજુ પેટના ખાડા સાથેની ઝૂંપડીમાં રહેતી માકોર ડોશી, એવો ભેદ શા માટે જો ઈશ્વર હોય તો? અને છતાંય આળસ મરડી દીવો કરી ધાન લઈ અને દળવા બેસતી માકોર રામનું નામ લે છે, રામની માંગી ઓથ. ઘરે રાટ ઘંટી ગાજે રે, ભૂખી ડાન્સ ઘંટી ગાજે. ઘંટી તો તમે જેટલું ઓરો એટલું ઓછું જ પડે, એને ભૂખી ડાન્સ કહે છે. પણ ભૂખી ડાન્સ તો હકીકતે માકોર છે. પણ જ્યાં સુધી આ દળણા દળાય નહીં, એના પૈસા ન આવે ત્યાં સુધી માકોરના પેટનો ખાડો પુરાવાનો નથી.
અને એની અંદર હવે કવિ એક ઉત્સવ પર લઈને વાતને મૂકે છે. ગોકુળ આઠમ આજ હતી ને લોક કરે ઉપવાસ, માકોર ભૂખી રહી ન કોરડી કાયામાં ન રહો સાસ. સીતાના રામ રીઝાવા રે, મુઠ્ઠી ભર ધાન બચાવવા રે, પેટાયો પેટમાં કાળ હુતાશ. બધા ઉપવાસ કરે છે, ગોકુળ અષ્ટમી છે. માકોરે નકોરડો ઉપવાસ કર્યો. શા માટે? સીતાના રામને પણ રીઝાવા ને મુઠ્ઠીભર આજના દિવસનું ધાન જો બચી જતું હોય તો કાલ કામ લાગશે, એટલા માટે એ નકોરડો ઉપવાસ કરે છે, જેની અંદર પાણી સિવાય કશું નહીં. આમ પણ ઘરમાં પાણી સિવાય કશું નથી. નકોરડો ઉપવાસ કરવો એ માકોર માટે તો ફરજિયાત છે, પણ એ અષ્ટમી નિમિત્તે કરે છે, ઈશ્વરના નામે કરે છે. ગોકુળ આઠમ આજ હતી ને લોક કરે ઉપવાસ, માકોર ભૂખી રહી ન કોરડી કાયામાં ન રહો સાસ. કશું નથી, તાકાત નથી. સીતાના રામ રીઝાવા રે, મુઠ્ઠીભર ધાન બચાવવા રે, પેટાયો પેટમાં કાળ હુતાશ. હુતાશ એટલે અગ્નિ, ભૂખની અગ્નિ પેટની અંદર એણે જાતે પેટાવી છે, કારણ કે નકોરડો ઉપવાસ કર્યા વગર એનો છૂટકો નથી. શેઠને ઘરે રામને મંદિર સાકર ઘીના ફરાળ, પારણામાં કાલ કરવા ભજીયા દળવા આપી દાળ. ઉપવાસ કરનારા આવતીકાલે કંઈક, આજે ફરાળ ખાધું તો કાલે કંઈ તીખું તમતમતું ખાવાનું, તો કાલની સગવડ છે એમની પાસે, અહીં આજની એક ટકની સગવડ નથી. શેઠને ઘેરે રામને મંદિર સાકર ઘીના ફરાળ, પારણામાં કાલ કરવા ભજીયા દળવા આપી દાળ. દળાતી દાળ તે આજે રે, હવાયેલ દાળ તે આજે રે, ઉઠાડે માકોર પેટ વરાળ. વરસાદની મોસમ છે ગોકુળ અષ્ટમી એટલે કોરી કડકડતી દાળ હોય તો જલ્દી દળાય, પણ આ તો હવાઈ ગયેલી છે અને એટલે વાર લાગે છે, વધારે જોર પડે છે. નકોરડા ઉપવાસના કારણે આમ પણ કાયામાં ન રહ્યો સાસ, કશું બચ્યું નથી, તાકાત નથી, અને છતાંય દળ્યા વગર છૂટકો નથી, કારણ કે પેટાયું પેટમાં કાળ હુતાશ. ઉઠાડે માકોર પેટ વરાળ, વરાળો નાખે છે પેટ ભૂખના કારણે. અંગ થાક્યું એનું આંચકા લેતું હૈડે હાફ ન માય, બે પડ વચ્ચે દાળ દળે તેમ કાયા એની દળાય. દળી જો દાળ ન આપે રે, શેઠ દમડી ન આપે રે, બીજો ઉપવાસ માકોરને થાય.
કાયામાં કવત નથી રહ્યું, નકોરડો ઉપવાસ છે, થાક લાગ્યો છે, એમાં દાળ હવાયેલી છે, અંગ થાક્યું એનું આંચકા લેતું હૈડે હાંફ ન માય, શ્વાસ સમાતો નથી. બે પડ વચ્ચે જેમ દાળ દળાય એમ જાણે કે માકોરની કાયા ન દળાતી હોય બે પડની વચ્ચે, એટલી હદે શ્વાસ ચડેલો છે. પણ દળી જો દાળ ન આપે રે, શેઠ દમડી ન આપે રે, બીજો ઉપવાસ માકોરને થાય. આ દાળ ભલે હવાયેલી હોય તો એ જો દળી ન આપે તો શેઠ કંઈ ન આપે. અને તો એક ઉપવાસ તો આજે કર્યો, કાલે પણ ઉપવાસ થાય. ઘરર ઘરર આંજણ હીણી ઘંટી ભારે થાય. આંજણ તેલ નાખે તો થોડીક હળવી થાય ઘંટી, પણ અહીંયા ખાવા કંઈ હોય તો તેલનું આંજણ નાખે ને. ઘરર ઘરર આંજણ હીણી ઘંટી ભારે થાય, વારે વારે થાકેલ હાથથી ખીલડો છૂટી જાય. ખીલડો એટલે જે ઘંટીને પકડવા માટેનો જે હાથો હોય એને ખીલડો કહેવાય. ચણાની દાળ દળંતી રે, માકોરની દેહ દળંતી રે, ઘંટીના ઘોર તહીં ઘેરાય. આ ચણાની દાળ દળાય છે કે માકોરનો દેહ દળાય છે? ચણાની દાળ પીસાય છે કે માકોરનો દેહ પીસાય છે? અન્ન ખાતી તોય અન્નનો દાણો દેતી ઘંટી આજ, માકોરની અન્નપૂર્ણા રૂઠી ફરવા પાડે નાજ. આ ઘંટી જે પોતે અન્ન ખાય એની અંદર તમે દાણા નાખો તો દળાય અને તો માકોરને પણ અન્ન મળે. અન્ન ખાતી તોય અન્નનો દાણો એ માકોરને રોજ દેતી, પણ એટલે કે માકોરની તો અન્નપૂર્ણા છે, આ ઘંટી થકી જ એનું ઘર ચાલે છે. પણ અન્ન ખાતી તોય અન્નનો દાણો દેતી ઘંટી આજ, માકોરની અન્નપૂર્ણા રૂઠી ફરવા પાડે ના. દેહમાં જોર નથી, દાળ હવાયેલી છે, ઘંટીમાં કંઈ તેલ પુરાયું નથી. બધી વાતે ઘંટી આજે જાણે કે રૂઠી હોય, માકોરની અન્નપૂર્ણા છે, પણ આજે ફરવા ના પાડે છે.
હજી દાળ અડધી બાકી રે, રહી ન રાત તો બાકી રે, મથી મથી માકોર આવે વાજ. હજી તો દાળ બાકી છે, અડધાથી વધારે બાકી છે, પણ રાત તો પૂરી થઈ રહી છે, સવાર થઈ ગઈ છે, હમણાં માંગશે. શેઠ જાગે ને રામજી જાગે, જાગે સૌ સંસાર. ભોમના ભાર ઉતારવા આજે જન્મ્યા તા કીર્તાર. પરોઢના જાગતા સાદે રે, પંખીના મીઠડા નાદે રે, ડૂબે માકોરનો ભૂખ પુકાર. શેઠ જાગે ને રામજી જાગે, જાગે સૌ સંસાર. સવાર પડી, બધા ઉઠ્યા. આ ગોકુળ અષ્ટમીની સવાર છે. ભોમના ભાર ઉતારવા, આ ધરતી પરનો ભાર, દુષ્ટો, શોષિતો, શોષી શોષણખોરો, એ બધાને નાશ કરવા આજે કીર્તારે ઈશ્વરે જન્મ લીધો હતો. પણ પંખી જ્યારે મીઠા ગીત ગાય છે, પરોઢ ખીલી રહ્યું છે, ત્યારે માકોરનો અવાજ ધીરે ધીરે શમી રહ્યો છે. ડૂબે માકોરનો ભૂખ પુકાર. શેઠ હસે બેઠા આઠમે માળે, રામ રમે રણવાસ. રામને મંદિર ઝાલર બાજે, શેઠને મહેલ ઉલ્લાસ. રામને મંદિર પણ જલસા છે, ઝાલર વાગી રહી છે, અને શેઠની હવેલીએ પણ આનંદ ઉત્સવ છે કૃષ્ણ જન્મનો. માકોરની મૂર્છા ટાણે રે, ઘંટીના મોતના ગાણે રે, કાળો એક કાગ કળેળેની સાસ. માકોર જ્યારે મૂર્છા પામે, કહો કે ભૂખના કારણે મૃત્યુ પામે, ઘંટીના મોતના ગાણે રે. મોતનું ગીત કોણ ગાય? માકોર પાછળ ઘંટી. અને શોક કોણ મનાવે? કાળો એક કાગ કળેળેની સાસ, એક કાગડો, બસ. માકોર પાછળ રડવા કોણ નવરું હોય? ચારે બાજુ તો હર્ષોલ્લાસ છે, કારણ કે આજે ભૂમિનો ભાર ઉતારવા કીર્તાર જન્મેલા. શેઠ હસે બેઠા આઠમે માળે, રામ રમે રણવાસ. રામને મંદિર ઝાલર બાજે, શેઠને મેલ ઉલ્લાસ. માકોરની મૂર્છા ટાણે રે, ઘંટીના મોતના ગાણે રે, કાળો એક કાગ કળેળેની સાસ. રામને મંદિર ઝાલર બાજે, ઘંટના ઘોર સુણાય. શેઠની મેડીએ થાળી વાજુ, નવતમ ગાણા ગાય. મંદિરની આરતી ટાણે રે, વાજાના વાગવા ટાણે રે. એક ફળીના ત્રણ રેવાસી, શેઠને બીજા રામ, ત્રીજી માકોર બાઈ રાંડેલી, કોડી કનેના દામ. લોકોના દળણા દળતી રે, પાણીડા કોકના ભરતી રે, કાઢી ખાઈ રોટલો કરતી કામ. શેઠની મોટી દૈત હવેલી, ગામનું નાક કહેવાય. રામનું મંદિર આરસ બાંધ્યું, નિત ઝાળા હાળા થાય. ફળીના એક ખૂણામાં રે, ગંધાતા એક ખૂણામાં રે, માકોરના મહેલ ઊભેલા સુણાય. છત્ર પલંગે શેઠ સૂતા હોય રામ સીતાજીના ઘેર, પાછલા પહોરની મીઠી ઊંઘની લોક લેતું હોય લેર. પહેલો જ્યાં કુકડો બોલે રે, જાગેલો કુકડો બોલે રે, તૂટે માકોરની નીંદર છે. એને શું પોસાય એમ નથી. તો આપણે ત્યાં જે શોષક અને શોષિત વચ્ચે, અમીર અને ગરીબ વચ્ચે જે પૂરી ન શકાય એવી ખાઈ છે, એ ખાઈની ગાંધી વર્ગના, ગાંધી યુગના કવિઓએ વારે વારે વાત કરી છે. એમાંનું એક શિરમોર કાવ્ય એટલે સુંદરમનું ત્રણ પાડોશી. પાડોશી છે પણ કંઈ કામના નહીં. ભૂમિનો ભાર ઉતારવા જે કીર્તાર જન્મે એ કીર્તાર પણ માકોરને કોઈ મદદ કરી શકે એમ નથી. જો ગરીબોનો બેલી ઈશ્વર પણ સૂતો હોય તો ગરીબ કોની પાસે જાય? અને એટલે જ સુંદરમે એની એક બહુ જ જાણીતી કવિતા એની અંદર ઈશ્વરને કહેલું, અવતારના લેશો કોયો રે કહાવે સંદેશો, હરીજી હવે દર્શન ન દેશો. નવ નવ વાર આવ્યા તોય કહો ને ધરતીનો શો દીવાળ્યો, ધરતીમાં છે ધમરોળ પાપના, ઉંદરે સાપ ગળ્યો છે. આ સુંદરમ એ ઈશ્વરને કહે છે કે દેશે દેશે તને દીધો જાકારો, અહીં કોઈએ ના ઉઠાડ્યો. રશિયાએ ટર્કીએ હાંકી કાઢ્યો, તને પંપાળી હિંદે સુવાડ્યો. કોયો ભગત એના આંખના ડોળા ફાડી ફાડી તને પૂછે, જુગના જુગ તને રાખી જોયો, હવે કામ તારું શું છે? વૈકુંઠ સીધાઓ રે, વૈકુંઠ પધારો રે, હવે હરી વૈકુંઠ જાઓ રે. કામ નથી હવે જાજુ તમારું, તે વણસાડ્યું ઉલટું વાજુ અમારું. લોક નથી હવે ભોળિયા જૂના દેશ ન ખવાય. તો આ એ જેનો સ્વભાવ છે એ કોયા ભગતની કડવી વાણી, એમાંથી જ એક કવિતા. અહીં ભલે કોયો ભગત નથી, અહીં છે સુંદરમ, પણ ત્રણ પાડોશીનો જે સૂર છે એ કોયા ભગતની કડવી વાણીનો જ સૂર છે. ઈશ્વર નથી, અને જો હોય તો અમીરોનો છે, ગરીબોનો નથી.